પ્રસૂતિ દરમિયાન સામાન્ય મૂંઝવણ એ હોય છે કે ડિલિવરી નોર્મલ થશે કે સિઝેરિયન. એમાં પણ ઘણી વખત પેટમાં બાળક ઊંધું હોય. જો પેટમાં બાળક ઊંધું હોય તો સગર્ભા બહેનથી માંડીને તેના ઘરના સર્વે ખૂબ જ તણાવમાં આવી જતા હોય છે કે હવે શું થશે, બાળકને તો કંઈ નહીં થાય ને, સગર્ભા બહેનને તો કંઈ થાય નહીં ને. બાળક ઊંધું હોય એટલે શું? સામાન્ય રીતે થતી ડિલિવરીઓમાં સૌથી પહેલાં બાળકનું માથું બહાર આવતું હોય છે, જ્યારે આમાં બિલકુલ ઊંધું બનતું હોય છે. અચ્છા, હવે આમાં જો ઊંધું બનતું હોય એટલે કે પહેલાં પગ, પેટ, છાતી અને ગરદન બહાર આવ્યા પછી ઘણી વખત માથું અટકી જતું હોય છે. અને બહેનો અને ભાઈઓ, આ અટકી ગયેલું માથું 3 મિનિટની અંદર બહાર કાઢવું પડે. ઘણી વખત એને બહાર કાઢવું મુશ્કેલ બની જતું હોય છે અને આનાથી પણ વધારે સમય જતો રહેતો હોય છે. અને આવા કેસમાં બાળક જો બચી જાય તો પણ એને મગજમાં અમુક સમય સુધી ઓક્સિજન ન મળે હોવાના લીધે તે મંદબુદ્ધિ યા તો બીજા કંઈક ખોડ તકલીફવાળું જન્મે છે.